વડોદરા પેરેન્ટસ એસોસિએશન "વાલીઓનો અવાજ" દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધા યોજાઈ. વડોદરા પેરેન્ટસ એસોસિએશન "વાલીનો અવાજ" આયોજિત ચિત્ર સ્પર્ધા ક્રાંતિકારી સ્વામી માર્ગીયસ્મિતજીની અધ્યક્ષતામાં તારીખ સાત એક બે હજાર ચોવીસને રવિવારના રોજ અંફી થિયેટર, કમાટી બાગ, સયાજીગંજ, વડોદરા ખાતે યોજાયેલ, જેમાં ભારતના ભાવિ ઘડવૈયા સમા બાળકોએ અને વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંસ્થાના પ્રેસિડેન્ટ કિશોર પિલ્લય સાહેબે જણાવ્યું હતું કે આ ઇવેન્ટને સફળ બનાવવા દિપકભાઈ ઠાકર, મુકુંદભાઈ પટેલ સફળ બનાવેલ ખૂબ જ જહેમત ઉઠાવી હતી, જેને વાલી અને વિદ્યાર્થીઓનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો હતો. ઇવેન્ટ સફળતાપૂર્વક સંપન્ન થયેલ હતી. આ સંસ્થાના નિયમિત વાર્ષિક કાર્યક્રમો જેવા કે પુસ્તક વિનિમય મેળો, રાહત દરે ચોપડા વિતરણ જેવા સમાજલક્ષી કાર્યો અવારનવાર થતા રહે છે. સમગ્ર વડોદરા જિલ્લામાં પેરેન્ટ્સ એસોસિએશનની સેવા પ્રવૃત્તિની સરાહના કરતા ક્રાંતિકારી સ્વામી શ્રી માર્ગીયસ્મિતજી અને માનનીય વક્તવ્ય આપતા ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી.
વિજ્ઞાને આવિષ્કાર કર્યો એનું પહેલું ચિત્ર ભંગારમાંથી બનેલું હતું, ચાહે મોબાઈલ હોય, સાયકલ હોય, અને એને વધારે વર્ષો નથી થયા. માત્ર એક ટૂંકા ગાળામાં આપણે મંગળ ઉપર નહીં પણ પૃથ્વીની પરિક્રમા કરવાના સક્ષમ બન્યા છીએ. વિજ્ઞાનના આવિષ્કાર એ માનવ જીવનની જરૂરિયાતને સમજીને ઊભા કરેલા જીવન સાધનોને આજે દુનિયા આટલી સુખી છે. માનો કે એ સાધનોનો, એ શોધનો ઉપયોગ જો યુક્રેન કરતું હોય તો એને માટે હું દિલગીર છું. આજે આટલા સાધનો વચ્ચે યુદ્ધ હવે હોવું જોઈએ નહીં, છતાંય કેટલાક મુઠ્ઠીભર લોકોને કારણે યુદ્ધ અને હિંસા થતી હોય ત્યારે નરેન્દ્રભાઈ મોદી કહી શકે, યુદ્ધ નહીં, બુદ્ધ જોઈએ. આ દેશને, દુનિયાને બુદ્ધ જોઈએ. હું ઈચ્છું છું કે આપણી આવતીકાલ ઉજ્જવળ રહે. વિજ્ઞાન આપણને અવકાશ આપશે, અન્યથા ઘણી જગ્યાએ તો મોક્ષ પછી જીવન હોતું જ નથી. આપણે પૃથ્વીની ઉપરનું કાંઈ નથી વિચારવું, પૃથ્વીની નીચેનું નથી વિચારવું. ભારતે પ્રગતિ કરેલી ખગોળમાં એ વિષય પર આપણે આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.